ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશાની પરંપરા મુજબ મિત્રો ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી લઈ અલગ અલગ દેવી દેવતાઓનું મહત્ત્વ લઈ આપની પાસે આવતા હોય, હંમેશાનું પંચાંગ પણ આપની પાસે અમે રજૂ કરતા હોય. તો આજના પંચાંગ લઈ અને ફરીથી આવ્યા તો આજના પંચાંગની મિત્રો વાત કરીએ તો આજે સંવત બે હજાર એકાસીના શ્રાવ તારીખ વીસ આઠ બે હજાર પચીસ શ્રાવણ વદ આજે બારસ છે અને આજે બુધવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ મિથુન આવે છે મિત્રો. અને આ શ્રાવણ મહિનાના છેલ્લા દિવસો કે જેને તેરસ, ચૌદસ અને અમાસ કહેવાય, તેને આપણા હિન્દુ સનાતન ધર્મમાં એક એક રીતે આરાવારા કહેવામાં આવે. અને આરાવારામાં પિતૃને પાણી પાવાથી, પિતૃને પીપળે પાણી રેડવાથી અને પિતૃના નામનું તર્પણ કરવાથી બહુ પુણ્યની પ્રાપ્તિ થાય. કોઈ પણ પિતૃનો જીવ અસરગતિની અંદર હોય તો આરાવારામાં પીપળે પાણી રેડવાથી એ સદગતિની અંદર આવી જાય. હવે મિત્રો, હવે પછીનો જે મહિનો આવે તે પણ પિતૃદેવનો મહિનો એટલે કે ભાદરવો મહિનો આવવાનો છે. તો એ પહેલાં આ તેરસ, ચૌદસ અને અમાસ આપણા ગામના મંદિરે કે જ્યાં પીપળાનું ઝાડવું હોય ત્યાં આપણે હાથે પીપળાને પાણી પાવું જોઈએ અને પીપળાને ચાર પ્રદક્ષિણા કરી અને પિતૃદેવને પ્રાર્થના કરવી જોઈએ કે અનાધિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃ મોક્ષ પ્રદો ભવ. પિતૃદેવના આશીર્વાદ મિત્રો આવી જાય તો આપણા ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. કોઈ પણ પ્રકારની નાની કે મોટી તકલીફ હોય તો તેમાં પિતૃદોષ જો બતાવતા હોય તો આ તેરસ, ચૌદસ અને અમાસ પાણી પાવાથી એમાં ઘણા ઘણી બધી રાહત મળી જાય. તો મિત્રો આ તેરસ, ચૌદસ અને અમાસને દિવસે પીપળે પાણી રેડવું, હારોહાર શક્ય હોય તો પિતૃના નામનું તર્પણ અથવા તો પિંડદાન કરાવવું અને હારોહાર મિત્રો તેરસ, ચૌદસ અને અમાસ પિતૃના નામે જે કાંઈ કરી શકીએ, જે કંઈ આપણી શક્તિ હોય તે પ્રમાણે આપણે ધર્માદો કરવો જોઈએ. આની પહેલાંમાં પહેલાંના વિડીયામાં પણ તમને બધું બતાવેલું છે કે આ આરાવારાની અંદર ગાયોને લીલું નાખવું, બ્રાહ્મણને સીધો દેવો, નાના છોકરા જમાડવા, આ બધા પુણ્યનું કામ કહેવામાં આવે અને જેટલું પણ આપણાથી ધર્માદો થાય તેનાથી આપણા પિતૃદોષમાં રાહત મળે છે. આરાવારામાં પાણી પાવા વિશેનો એક આખો વિડીયો મિત્રો અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલો છે, તે પણ તમે સાંભળજો, તેનાથી પણ ઘણી બધી માહિતી પ્રાપ્ત થાય અને આરાવારામાં આપણે પિતૃના આશીર્વાદ મેળવી શકીએ. આપણા કોઈ પણ પ્રકારના પિતૃ મિત્રો અસરગતિની અંદર હોય અને આપણને જે નડતર કરતા હોય તે ક્યારે ખબર પડે તો કે કોઈ સારા ભૂદેવ પાસે જવાથી જ્યારે કુંડલી બનાવવામાં આવે ત્યારે તે કહે કે પિતૃનો દોષ છે અને પિતૃના દોષમાંથી છૂટવા માટે પિતૃના યજ્ઞ કરવાના હોય, પરંતુ ઘણી વખત યજ્ઞ કરવો એ શક્ય ન હોય કાં તો આર્થિક રીતે અથવા તો પારિવારિક રીતે જો શક્ય ન હોય તો મિત્રો આપણે પિતૃના પીપરે પાણી રેડવું અને પિતૃનું તર્પણ અથવા પિંડદાન કરાવવાથી પિતૃદોષમાંથી ઘણા અંશે રાહત મળી જાય છે. તો મિત્રો આ તેરસ, ચૌદસ અને અમાસ જરૂર ને જરૂર પીપરે પાણી રેડવું જોઈએ, પિતૃદેવને પ્રાર્થના કરવી જોઈએ અને પિતૃના આશીર્વાદ મેળવવા જોઈએ. હંમેશા માટે મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય, જેમાં અગિયારસનું મહત્ત્વ હોય અથવા તો કોઈ પણ વાર તહેવારનું મહત્ત્વ હોય, તે તહેવાર કે તિથિ વિશેની વાર્તા હોય, તે અમારી Aashirwad Jyotish ચેનલમાં હંમેશા માટે અમે રજૂ કરતા હોય. તો મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી હિન્દુ સનાતન ધર્મમાં પૂજાતા દેવી દેવતાઓ વિશેની માહિતી હોય કે પૂજાપાઠ જપ તપની કોઈ પણ પ્રકારની માહિતી હોય, તે હંમેશા આપના સુધી સારી, સાચી અને સચોટ પહોંચે, આપને સમજાય તેવી ભાષામાં પહોંચે એવી અમે મહેનત કરતા હોય મિત્રો. તો અમારા આ કાર્યમાં તમે પણ સહભાગી બની અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા આનંદમાં પણ વધારો થાય અને અમારે હંમેશા માટે કંઈક અલગ અલગ અને નવું નવું સંશોધન કરી અને આપની પાસે અમે રજૂ કરતા રહીએ. તો મિત્રો આવીને આવી માહિતી હંમેશા માટે આપના સુધી પહોંચતી રહીએ. ધાર્મિક માહિતીની હારોહાર અલગ અલગ દેવી દેવતાઓનું મહત્ત્વ પણ આપના સુધી પહોંચે અને હંમેશા સવારે આજનુ પંચાંગ એટલે કે આજની તીથી, વાર અને રાશિ, હારોહાર આજની તિથિનું મહત્ત્વ દરેક વસ્તુ આપના મોબાઈલમાં મળી જાય તેના માટે અમારી Aashirwad Jyotish ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો મિત્રો. અને આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે મેળવતા રહેજો. તો મિત્રો ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી સાથે જોડાયેલા રહેજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.